ૐ ગણેશ, હર હર મહાદેવ. અને જે રીતે આપણે જાણીએ છીએ કે હવે માગશર મહિનો શરૂ થવાનો છે આ 2 ડિસેમ્બરથી, તો માગશર મહિનાની અંદર એવું એક ઉત્તમ વ્રત છે જે મનુષ્યની કામનાઓ પૂરી કરવા વાળું છે અને એ વ્રત છે રવિવારનું વ્રત. માગશર મહિનામાં એવું લખ્યું છે આપણા ગ્રંથોમાં કે રવિવારે જે કોઈ પણ મનુષ્ય કામ્ય વ્રત, કામ્ય એટલે આપણી કામના પૂરી થાય એના માટેનું વ્રત, રવિવારે કોઈ પણ જો મનુષ્ય વ્રત કરે, ચાહે માગશર મહિનામાં 4 રવિવાર આવે કે 5 રવિવાર આવે, તમે યથાશક્તિએ વ્રત કરો અને એ વ્રતની દરમિયાન જો કોઈ છોકરી કે કોઈ સ્ત્રી આ વ્રત કરે અને માસિક ધર્મ આવે તો એને છોડી દેવાનું. માગશર મહિનો ભલે પૂરો થઈ જાય અને પછી કોઈ રવિવાર આવતો હોય તો એક રવિવાર વધારે આ ઉપવાસ ને આ વ્રત કરી લેવાનું. હવે એ વ્રત વિશે શું છે એ આજે હું સત્સંગ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે આપણા ગ્રંથોમાં લખ્યું છે કે માગશર મહિનાથી શરૂ કરીને કોઈ માણસ ચાહે તો 12 મહિના સુધી રવિવારનું વ્રત કરી શકે. 12 મહિના સુધી કોઈ વ્રત ન કરી શકે તો એવું લખ્યું છે સૌર વ્રત, સૂર્ય વ્રત એટલે કે રવિવારનું વ્રત. એ માગશર મહિનાના 3, 4 કે 5 જેટલા રવિવાર આવે એ વ્રત કરી શકાય. હવે એ વ્રતમાં કરવાનું શું હોય છે તો પ્રાતઃકાલે ઉઠી સ્નાન આદિ કર્મ કરી લેવાનું. સ્નાન કરતી સમયે પાણીમાં થોડું ઘણું ગાય માતાનું દૂધ મૂકવાનું એટલે મિશ્રિત કરવાનું અને એનાથી નાહવાનું. નાહી પછી શુદ્ધ જળથી તમે સ્નાન કરી લો, દૂધથી સ્નાન કર્યા પછી, અને એના પછી ભગવાન સૂર્યને અર્ઘ્ય આપવાનું. જે રીતે આપણે નિત્ય અર્ઘ્ય આપતા હોય એ રીતે ભગવાન સૂર્યને અર્ઘ્ય આપી દઈએ. એના પછી આપણું જે નિત્ય પૂજા પાઠ આદિ હોય એ કરવાનું. એ બધું પતી જાય પછી આમાં ખાસ કરીને કહ્યું છે કે સૂર્ય ભગવાનનો કોઈ મંત્ર હોય, સૂર્ય ભગવાનનું કોઈ સ્તોત્ર હોય તો મંત્ર કરવો હોય તો મંત્રના જાપ કરો, સ્તોત્ર સાંભળવું હોય તો સ્તોત્ર સાંભળો. જેમ કે આદિત્ય હૃદય સ્તોત્ર છે, પછી સૂર્યાષ્ટકમ છે, આવા બધા જે સ્તોત્ર છે એ સાંભળો અથવા પાઠ કરો. એના સિવાય બીજું જે વ્રતનું ખાસ મહત્વ બતાવેલું છે કે જ્યારે તમે આ વ્રત કરો એ દિવસે કહેલું છે કે મીઠા વગરનું ખાવાનું ખાવાનું અથવા તો એક ટાઈમ ફળાહાર કરો અને એક ટાઈમ ખાવાનું ખાઓ, પણ મીઠા વગરનું, જેમાં સિંધવ મીઠું પણ વપરાય નહીં. મીઠું નહીં ખાવાનું એટલે નહીં જ ખાવાનું. એના પછી તમે ચાહો તો આખો દિવસ કદાચ ઉપવાસ ના કરી શકો તો આખો દિવસ ભલે ભોજન કરો પણ મીઠા વગરનું જ કરવાનું. અને એ પણ ના થઈ શકે કદાચ તો પછી ભગવાન સૂર્ય માટે ખાલી અનુષ્ઠાન કે આ વ્રત જપ છે એટલું કરવા માત્રથી પણ આપણને આ માગશર મહિનામાં સૂર્ય વ્રત એટલે કે સૂર્યવાર એટલે કે રવિવાર સૌર વ્રતનું ફળ પ્રાપ્ત થઈ શકે છે. હા, કોઈ બીમાર હોય, દવાઓ લેતા હોય, ગર્ભવતી હોય કોઈ બેન કે મહિલા, પછી નાના બાળકો હોય, એ લોકોએ ખાલી પૂજા પાઠ મંત્ર જાપ કરી શકો છો, અર્ઘ્ય આપી શકો છો, પણ ઉપવાસ કરવાની એટલે ભૂખ્યા રહેવાની જરૂર નથી. બાકી જેને વિશેષ રૂપથી કામના હોય એમણે તો આ જ રીતે વ્રત કરવાનું. આનું કોઈ ઉદ્યાપન એવું કશું જ હોતું નથી. એટલે જરૂરથી જો માગશર મહિનાના 4 કે 5 જેટલા રવિવાર આવે, દર રવિવારે જો આ વ્રત આ રીતે કરવામાં આવે તો ભગવાન સૂર્યની કૃપાથી અવશ્ય મનુષ્યની કામનાઓ પૂરી થતી હોય છે. ઓમ ગણેશ, જય સિયારામ, જય ભારત.